વડોદરા મહાનગરપાલિકાના માન્યતા કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે લોકપ્રશ્નો ઉઠ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના માન્યતા કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે લોકોએ પ્રશ્નો ઉઠાવ્યા છે. દિવાળીપુરા કોર્ટ સામેના રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ભારે પાણીનો વેડફાટ. સ્થાનિક લોકોએ વાહન ચાલકોને ચેતવણી આપવા માટે બેરિકેટિંગ કર્યું છે. વોર્ડ નંબર દસના કોંગ્રેસ પ્રમુખે મહાનગરપાલિકાની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો. ક્યારે મળશે વડોદરાવાસીઓને ભુવાઓથી ચોક્કસ રાહત, એવો લોકપ્રશ્ન ફરી ઉઠ્યો છે. પાલિકાની ટીમ તાત્કાલિક દોડી આવી અને પાણી પુરવઠા વિભાગે સ્થળની તપાસ હાથ ધરી. પાલિકા દ્વારા પાણીની લાઇન આશરે સોળ ઇંચ કે દસ ઇંચના ડાયામીટર હોવાનું અનુમાન. વાલ્વ તાત્કાલિક બંધ કરવામાં આવ્યું છે. વિભાગે સમારકામને પ્રાથમિકતા આપી કામગીરી શરૂ કરી. રેલમછેલ વચ્ચે ઝડપી એક્શન લેવામાં આવ્યા.
વોર્ડ નંબર બારમાં જે અમે કોંગ્રેસ તરીકે ભુવા નગરી, ખાડોદરા નગરી તરીકે અમારા શહેર પ્રમુખ જે યાત્રા કરી રહ્યા છે, જે જનતાને જગાડવા માગે છે કે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન આપીને છેલ્લે આપણને આપ્યું શું? તો કે ભાઈ ખાડા આપ્યા, ખરાબ રોડ રસ્તા આપ્યા. એટલે જનતાએ બી જાગવાની જરૂર છે અને આ લોકોને આ કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે એમાં જાકારો આપવાની જરૂર, કારણ કે આ લોકો આપણો ટેક્સ ઉઘરાવે છે, ટેક્સની સામે વેરાનું વળતર મળવું જોઈએ. અને બધી વસ્તુમાં તમે ટેક્સ લો છો, રોડ ટેક્સ લો છો, આરટીઓ ટેક્સ લો છો, વેરા ટેક્સ લો છો, તો વેરાનું વળતર તો આપો. આજે બધી જગ્યાએ વોર્ડ નંબર બારમાંથી ભૂવો ફરતા ફરતા વોર્ડ નંબર અગિયારમાં આવી ગયો અને એવો આ જે ભૂવો જે છે એ પાણી નીકળ્યું છે, જો એનો નિકાલ નહીં આવે તો ભવ્ય સ્વરૂપ લેશે અને કોઈનું મૃત્યુ ઉપજે, એ પછી કોર્પોરેશન જાગશે શું એ ક્વેશ્ચન માર્ક છે. કારણ કે અગાઉના સમયમાં બી દિવસે દિવસે રોડ બનાવે છે, એક વરસાદ પડે છે આખો રોડ ખરાબ થઈ જાય છે. એટલે કહેવાનો બાબત છે, જે જનતાએ જાગવાની જરૂર છે. જો નહીં જાગે તો આપણે રોડમાં અથડાઈને મરી જઈશું, કાં તો ખાડામાં આખા આખા ઘૂસી જઈશું, આખી આખી ગાડીઓ જતી રહેશે. એટલે જનતાને હું અપીલ કરું છું કે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે તો જાગો અને આ જે નડિયાથી તળિયા સુધીનું શાસન છે એને જાકારો આપો.
જી, આપનું નામ?
હાર્દિક આમોદિયા, વોર્ડ નંબર દસ, કોંગ્રેસ પ્રમુખ.